Hello students, good morning. હું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ 12 સમાજશાસ્ત્ર અભ્યાસ કરી રહ્યા છે. સમાજશાસ્ત્રમાં આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે પ્રકરણ 10, અને પ્રકરણ 10 જે છે એ સામાજિક સમસ્યા, એના વિશે આપણે વાતચીત કરવાના છે. સામાજિક સમસ્યા શબ્દ ઉપરથી તમને ખબર પડશે કે જે સમાજમાં રહેલી સમસ્યાઓ છે એના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. આજના આ વિડીયોની અંદર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે સામાજિક સમસ્યાની વ્યાખ્યા. આપણે જે સામાજિક સમસ્યા છે એની વ્યાખ્યા શું હોય, અને બીજો ટોપિક ભણીશું સામાજિક સમસ્યાના લક્ષણો. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો એવો આ વિડીયો રહેશે અને મિત્રો તમે ખૂબ જ ધ્યાનથી આ વિડીયોને જોજો અને ભણજો. કોઈ પણ પ્રકારનો સમય બગાડ્યા વગર આપણે આગળ વધીએ. સામાજિક સમસ્યાઓ, સમાજમાં રહેલી સમસ્યાઓ કેવી રીતે આવે છે? તો આપણે આગલું જે એકમ હતું, એકમ નંબર 9, તેની અંદર એક શબ્દ ભણી ગયા. કયો? તો કે ભાઈ ધોરણ ભંગ. કયો શબ્દ વિશે અભ્યાસ કર્યો? ધોરણ ભંગ. તમને જો કદાચ યાદ હશે ધોરણ ભંગ એટલે શું? તો ધોરણ ભંગ વિશે ઘણા બધા વૈજ્ઞાનિકોએ અભ્યાસ કર્યો છે. એમાં સૌથી પહેલા છે કોર્તન અને હંટની આપણને વ્યાખ્યા યાદ હશે. કોર્તન અને હંટની, આ ધ્યાન રાખીશું. કોર્તન અને હંટે આપણને એક ધોરણ ભંગની વ્યાખ્યા આપી હતી. જ્યાં સુધી તમને ધોરણ ભંગ વિશે માહિતી ના હોય, ખબર ના હોય, ત્યાં સુધી તમે સામાજિક સમસ્યાઓ વિશે અભ્યાસ નહીં કરી શકો. કારણ કે ધોરણ ભંગ વિશે આપણે અભ્યાસ કરીશું તો જ અને માત્ર તો જ આપણે સમસ્યાઓને ક્લિયર કટ સમજી શકીશું. ઓકે, તો આપણે ધોરણ ભંગ શું છે તેની વાતચીત કરીએ. અને કોણે આપી છે આપણને? કોર્તન એન્ડ હન્ટ નામના બે વૈજ્ઞાનિકોએ આપણને આપી છે. એમના મુજબ શું હતું? તો કે ભાઈ સમાજના ધોરણોનું, કોનું? સમાજના ધોરણોનું અનુસરણ કરવાની કોઈ પણ નિષ્ફળતા એટલે શું કહેવામાં આવે? ધોરણ ભંગ કહેવામાં આવે. સામાજિક ધોરણ ભંગ, ખાલી ધોરણ ભંગ નહીં, પણ આને શું કહેવાશે? સામાજિક ધોરણ ભંગ. કોણે આપણને વ્યાખ્યા આપી? કોર્તન અને હંતે, કે સમાજનું જે ધોરણ છે. હવે તમને થશે કે સમાજનું ધોરણ કોણે નક્કી કર્યું? તો સમાજ જ્યારે બને તો સમાજની અંદર ચોક્કસ ધોરણ હોય કે ભાઈ સમાજ ચલાવવા માટે રીતિ અને રિવાજો આવે. એ રીતિ અને રિવાજો છે એને સામાજિક ધોરણ અથવા તો સમાજના ધોરણો કહેવામાં આવે. અને આ સમાજના ધોરણનું અનુસરણ કરવા માટે કોઈ પણ જૂથ જે છે, સમાજ છે, તો નિષ્ફળ નીવડે તો એને શું કહી શકાય? ધોરણ ભંગ કહી શકાય. ધોરણ ભંગની વ્યાખ્યાઓ માર્શલે પણ આપી છે, માર્શલ ક્લિનાર્કે આપી છે. તેના માર્શલ ક્લિનાર્ક દ્વારા શું કહેવામાં આવ્યું છે? સમાજ દ્વારા, ધ્યાન રાખજો, બધી જ વ્યાખ્યા હું લખું છું કારણ કે તમારે નવમું લેસન જોવું નહીં પડે. સમાજ દ્વારા અમાન્ય કે પ્રતિબંધિત, અમાન્ય કે પ્રતિબંધિત દિશામાં સભ્યોનો સામાજિક વ્યવહાર, દિશામાં સભ્યોનો સામાજિક વ્યવહાર સહ્ય વર્તનની સીમાથી બહાર જાય તેને શું કહેવામાં આવશે? સામાજિક ધોરણ ભંગ કહેવાશે. ઓકે, સમાજ દ્વારા અમાન્ય કે પ્રતિબંધિત. સમાજમાં કેટલીક વસ્તુઓ અમાન્ય હોય, સ્વીકારવા યોગ્ય ના હોય અથવા તો તે પ્રતિબંધનને યોગ્યમાં હોય, પરંતુ સમાજ જે છે આ જે પ્રતિબંધિત કે અમાન્ય વસ્તુઓ છે તેની બહાર ચાલ્યા જાય કે ભાઈ દારૂ ન પીવું જોઈએ, પરંતુ સમાજના કેટલાક લોકો એ જે દિશા છે એને તોડીને દારૂ પીવા લાગે, તો એ સમાજની અંદર એક ધોરણ ભંગ થયું કહેવામાં આવે. તો તમે આના પરથી કહી શકો કે ધોરણ ભંગ કોને કહેવાય? મીન્સ ધોરણ ભંગનો મતલબ એમ થાય કે સમાજે નક્કી કરેલા ધારાધોરણોની બહાર જાઓ તો એને સામાજિક ધોરણ ભંગ કહેવામાં આવે. અથવા તો સમાજે જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ એટલે કે નીતિ અને નિયમો બનાવ્યા છે એને અનુસરણ કરવામાં તમે નિષ્ફળ નીવડો તો એને સામાજિક શું કહેવામાં આવશે? સામાજિક ધોરણ ભંગ કહી શકાય. ચાલો હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, એકમ 9માં તમે ધોરણ ભંગ વર્તનનો અર્થ અને લાક્ષણિકતા વિશે સમજૂતી મેળવી લીધી. તો આપણે વાતચીત હમણાં કરી વ્યાખ્યાઓથી. ધોરણ ભંગ વર્તન એ સામાજિક સમસ્યાનું ઉદ્ભવનું એક મહત્વનું કારણ છે. તો તમને અહીં પહેલો પ્રશ્ન પૂછી શકાય કે સામાજિક સમસ્યાનું ઉદ્ભવનું મૂળભૂત કારણ શું? તો સામાજિક સમસ્યાનું ઉદ્ભવનું મૂળભૂત કારણ છે ધોરણ ભંગ. શું છે? ધોરણ ભંગ એ મૂળભૂત કારણ છે. આ એકમમાં આપણે સામાજિક સમસ્યાઓનો અર્થ અને લાક્ષણિકતા વિશે સમજ મેળવીશું. હાલના ભારતની અંદર જુદી જુદી ત્રણ સમસ્યાઓ અંગે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. કેવી વાતચીત કરીશું આપણે? તો કે ભાઈ અલગ અલગ પ્રકારની ચર્ચા કરીશું. તો કે ભાઈ આપણે જે વાતચીત કરીશું તે પહેલા પેસેજમાં, પહેલા પેરેગ્રાફની અંદર વાતચીત કરીશું. તો કે ભાઈ પહેલા પેસેજ આપણને શું કહે છે? તો કે ભાઈ પ્રત્યેક સમાજની અંદર સામાજિક સમસ્યાઓનું ધોરણ ભંગ થતું હોય. જે સામાજિક સમસ્યાઓ છે એ તમને અહીંયા આગળ જોવા મળશે. તો જોઈએ આપણે શિફ્ટ એ. વિશ્વના પ્રત્યેક સમાજને પોતાના સામાજિક ધ્યેયો હોય છે. દરેકે દરેક સમાજ છે એને પોતાના નક્કી કરેલા સામાજિક ધ્યેય હોય છે અને એને હાંસલ કરવા માટે સમાજ જે છે એ સતત પ્રયત્નશીલ હોય. આખો સમાજ તે જે સામાજિક ધ્યેય નક્કી કરવામાં આવ્યા છે એ સામાજિક ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ હોય. આ ધ્યેયોની પ્રાપ્તિ જે તે સમાજની પ્રગતિની પારાસીસી છે. હવે પારાસીસી એટલે શું? તો કે ભાઈ પારાસીસી એટલે કે માપદંડ. પારાસીસીનો મતલબ શું થશે? તો એનો મતલબ થશે માપદંડ.
તો કે ભાઈ સામાજિક ધ્યેયો જે છે સમાજ દ્વારા નક્કી કરવામાં આવે અને એ પ્રાપ્ત કરવા માટે જે સમાજ આગળ વધતો હોય અને સમાજે કેટલા પ્રકારના સામાજિક ધ્યેયોને પૂરા કર્યા, એ પૂરા કર્યા સામાજિક ધ્યેયો, એના ઉપરથી ખબર પડે કે સમાજે કેટલી પ્રગતિ કરી છે. આ ધ્યેયો સિદ્ધ કરવા માટે પ્રત્યેક સમાજ સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યોની એક વ્યવસ્થા વિકસાવે છે. તો કે ભાઈ પ્રશ્ન એથી પૂછી શકે તો કે ભાઈ સામાજિક ધ્યેયો સિદ્ધ કરવા માટે સમાજ શું વિકસાવે છે? તો કે ભાઈ સામાજિક ધોરણો વિકસાવે છે અને સામાજિક મૂલ્યનો વિકાસ કરે છે, કે જેનાથી સમાજમાં શું થાય? સમાજમાં વિકાસ થઈ શકે. અને સમાજના સભ્યો આ ધોરણો અને મૂલ્યો, એટલે કે કયા ધોરણો અને મૂલ્યની વાત છે? તો કે ભાઈ સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યો જે છે તે મુજબ વર્તન કરે છે. પરંતુ આ વર્તન જે છે તે અપેક્ષા મુજબ ન થાય તો એને આપણે સાદી ભાષામાં ધોરણ ભંગ કહી શકીએ, કારણ કે સમાજના દરેકે દરેક નાગરિક જે છે તેને સામાજિક ધોરણ અને સામાજિક મૂલ્યનું અનુસરણ કરવું જોઈએ. પરંતુ આમ છતાં સમાજના બધા જ સભ્યો આ મુજબ મીન્સ અપેક્ષા મુજબ વર્તન કરે એવું બનતું હોતું નથી. ક્યારેક જાણી જોઈને તો ક્યારેક અજાણપણે પણ આવું થઈ જાય છે. તો આ અપેક્ષાથી વિરોધમાં જે વર્તન થાય, અપેક્ષાથી વિરોધમાં જે વર્તન થાય એ ત્યારે તેને શું કહી શકાય? તો કે ભાઈ તેને સામાજિક સમસ્યાનું ઉદ્ભવ સ્થાન કહી શકાય અથવા તો એક પ્રકારે ધોરણ ભંગ કહી શકાય. સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી, અહીંયા આગળ વ્યાખ્યા છે આપણી પાસે, તે ધ્યાન રાખીશું. ઓકે, તો કે ભાઈ જ્યાં સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધ વર્તન કરે ત્યારે સામાજિક સમસ્યાઓનો ઉદ્ભવ થાય છે. તો આપણને પ્રશ્ન પૂછી શકાય, શું પ્રશ્ન પૂછી શકાય કે ભાઈ સામાજિક સમસ્યાનો ઉદ્ભવ ક્યારે થાય? શું પ્રશ્ન પૂછી શકાય? સામાજિક સમસ્યાનો ઉદ્ભવ ક્યારે થાય છે અથવા ક્યારે થયો કહેવાય? તો સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધ વર્તન કરે ત્યારે સામાજિક સમસ્યાઓની શરૂઆત થાય છે. ચાલો મિત્રો આગળ જઈએ. તો આગળ જે સામાજિક સમસ્યા છે ક્યાંથી ઉદ્ભવે છે, આ જે ટોપિક છે એની અંદર છે આપણને મળી શકે છે સામાજિક સમસ્યાઓ ક્યાંથી ઉદ્ભવે છે, આપણે એ તો જાણવું પડે ને. તો કે ભાઈ સામાજિક સમસ્યાઓ સામાન્ય રીતે સમાજમાંથી જ ઉત્પન્ન થાય અને તે ક્યારે ઉત્પન્ન થતી હોય કે જ્યારે તમારી પાસે સામાજિક સભાનતા કે સામાજિક જાગૃતિ જે છે તે બરાબર ના હોય અને એને કારણે સામાજિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. પરંતુ જેમ જેમ માણસનો વિકાસ થતો ગયો, યાદ રાખજો આ મહત્વનું વસ્તુ છે, જેમ જેમ માણસનો વિકાસ થતો ગયો સામાજિક સમસ્યાઓ પણ એટલી જ વધતી ગઈ. કારણ કે તમે અર્થશાસ્ત્રમાં ભણ્યા હશો તો કે ભાઈ તમારી પાસે સાયકલ હોય તો તમે બાઇકની ઈચ્છા રાખો, બાઇક હોય તો કારની ઈચ્છા રાખો, કાર હોય તો વિમાનની ઈચ્છા રાખો. તો આ ઈચ્છા જેમ વધતી ગઈ, મીન વિકાસ થતો ગયો, તે રીતે તમારી સામાજિક સમસ્યાઓ પણ વધતી જશે. તો જોઈએ માનવ સમાજના ઇતિહાસ તરફ દ્રષ્ટિ કરીએ તો જણાઈ આવે છે આદિમ સમાજ હોય કે આદિમ એટલે કે જૂનો પુરાણો, આદિ માનવ, આદિમ સમાજ હોય કે આધુનિક વિકસિત સમાજ હોય, તે કદી પણ સમસ્યા મુક્ત થયો નથી. તમે નાનકડી સાયકલ વસાવવી હોય કે વિમાન વસાવવું હોય, ત્યાં સમસ્યા ઉદ્ભવે છે. જેમ જેમ યુગ બદલાતો ગયો તેમ તેમ સામાજિક સમસ્યાનું સ્વરૂપ પણ બદલાતું ગયું. બીજા શબ્દોમાં એમ કહી શકાય કે જેમ જેમ સામાજિક સભાનતા અને સામાજિક જાગૃતિનો વિકાસ થવા લાગ્યો તેમ તેમ સામાજિક સમસ્યાઓ પણ દેખાવા લાગી. તો તમને અહીંયા આગળ આપણે જે પોઈન્ટનું નામ આપ્યું કે ક્યાંથી ઉદ્ભવે છે, તો તમે એમ કહી શકો કે જ્યારે જ્યારે સામાજિક સભાનતા અને સામાજિક જાગૃતિ આવવા લાગે ત્યારે ત્યારે સામાજિક સમસ્યાઓનો ઉદ્ભવ થાય છે. વળી ભૌગોલિક અને ત્યારબાદ ક્યારે ક્યારે થાય તે જોશું. જેવો આપણો ભૌગોલિક પર્યાવરણમાં પરિવર્તન આવે, શહેરીકરણ થવા લાગ્યું, ઔદ્યોગિકરણ કે વિજ્ઞાન અને ટેકનોલોજી વધવા લાગી, તેમ તેમ આપણી પાસે સામાજિક વ્યવસ્થાઓ સમસ્યાઓ પણ વધવા લાગી. કારણ કે પરિવર્તન આવે, આ બધી વસ્તુથી જેટલી પણ આપણે અંડરલાઈન કરી છે એટલું વસ્તુ આવે એટલે પરિવર્તન આવે, અને પરિવર્તન આવે એટલે કે સમાજે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, નીતિ અને નિયમો બનાવ્યા છે એ એક ધોરણભંગની ક્રિયામાં આવી જાય. કારણ કે તમે ગામડે રહો છો અને ગામડામાંથી તમે શહેરમાં જાઓ છો તો ઔદ્યોગિકરણ, શહેરીકરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભૌગોલિક પર્યાવરણ, તમે અત્યારે ખેતી કરતા હતા તે માટે તમે એકદમ ટેકનોલોજીમાં આવો છો, તો તમારી જે સામાજિક સમસ્યાઓ છે તેને અનુભવશો. નવા નવા વ્યક્તિવાદી મૂલ્યો અને કાયદાનો વિકાસ જેવા પરિવર્તનો આવે છે અને આવી આ વસ્તુઓને કારણે, આ બધી વસ્તુઓને કારણે નવી સામાજિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. આવા સંજોગોમાં સામાજિક વ્યવસ્થાની જાળવણી માટે સમસ્યાઓ પર નિયંત્રણ મેળવી આપણે શું કરવું જોઈએ? સામાજિક સમસ્યાઓ પર નિયંત્રણ મેળવી તેને નિવારણ માટે વૈજ્ઞાનિક અધ્યયન કરવું જોઈએ. અને આપણે જે અભ્યાસ કરીએ છીએ તે વૈજ્ઞાનિક અધ્યયન, આપણે વૈજ્ઞાનિક અધ્યયન જ કરતા હોઈએ છીએ મિત્રો. જોઈએ એના પછી કે સામાજિક સમસ્યાઓ જે છે તેનાથી આપણે કેવી રીતે બચી શકીએ, એનું વિશ્લેષણ કેવી રીતે, કારણ કે એમાં લખ્યું આપણને આગળ કે વૈજ્ઞાનિક પદ્ધતિથી આપણે તેનો નિકાલ લાવવો જોઈએ. તો આધુનિક સમાજશાસ્ત્રના વિષય વસ્તુમાં સામાજિક સમસ્યાનું વૈજ્ઞાનિક અધ્યયન નોંધપાત્ર મહત્વ ધરાવે છે. કેવું અધ્યયન કરવામાં આવશે સામાજિક સમસ્યાનું? વૈજ્ઞાનિક ઢબે કરવામાં આવશે. સામાન્ય રીતે સમાજ સમસ્યાઓ પ્રત્યે સમાજના જુદા જુદા વર્ગોના લોકો ધૃણા કે ઉપેક્ષાની દ્રષ્ટિએ જોતા હોય છે. જે દરેકે દરેક જે સમસ્યાઓ છે કોઈના માટે સમસ્યા છે, માની લો કે મને કમ્પ્યુટર નથી આવડતું, તો એ મારા માટે એક સમસ્યા છે અને મને નથી આવડતું માટે હું તમને કમ્પ્યુટર પર નથી ભણાવતો, તો એક પ્રકારની એક સામાજિક સમસ્યા મારા માટે ઊભી થઈ. પરંતુ એ જ વસ્તુ તમારા માટે નથી, કારણ કે તમને કમ્પ્યુટર ચલાવતા આવડે છે. તો અહીંયા આગળ એ જ વસ્તુ આપણને કહે છે તો કે ભાઈ અપેક્ષાની દ્રષ્ટિ, સોરી ઉપેક્ષાની દ્રષ્ટિએ જોતા હોય છે, પરંતુ સમાજશાસ્ત્રીઓ આવી સમસ્યાનું પૂર્વગ્રહ રહિત, મીન્સ આગળ શું બન્યું છે તે વિચારતા નથી, પૂર્વગ્રહ રહિત વિશ્લેષણ કરી તેના કારણો અને પરિણામો શોધે છે અને પરિણામો શોધવામાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. અને જ્યારે પરિણામો અને કારણો મળે છે ત્યારે આપણે સામાજિક સમસ્યાઓનું નિવારણ કરી શકીએ છીએ. સમાજશાસ્ત્રમાં સામાજિક સમસ્યાઓને સમાજના પ્રવર્તમાન સામાજિક ધોરણો અને મૂલ્યો સામે પડકારરૂપ પરિસ્થિતિઓ તરીકે ગણવામાં આવી છે. તો તમે આ વસ્તુ તમે જવાબ લખતા હોય ત્યારે તમે લખી શકો. સમાજશાસ્ત્રમાં સામાજિક સમસ્યાઓને સમાજના પ્રવર્તમાન સામાજિક ધોરણો અને મૂલ્યો સામે પડકારરૂપ પરિસ્થિતિઓ તરીકે ગણવામાં આવે છે. આપણી જે સમસ્યાઓ છે તે શાના માટે પડકારરૂપ છે? તો કે ભાઈ પ્રવર્તમાન સામાજિક ધોરણો અને પ્રવર્તમાન સામાજિક મૂલ્યોની સામે તે પડકારરૂપ છે. સમાજશાસ્ત્રીઓ અન્ય સ્વરૂપમાં માનવનો વર્તનનો જે રીતે અભ્યાસ કરે છે તે જ રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી સામાજિક સમસ્યાઓનો પણ અભ્યાસ કરે છે. તેમનો મુખ્ય હેતુ સામાજિક સમસ્યાઓના કારણો સમજ મેળવી, સામાજિક વર્તનના અન્ય ક્ષેત્રો સાથે સામાજિક સમસ્યાઓનું સંબંધ કેવી રીતે છે તેનું વિશ્લેષણ કરવાનું કામ કરે છે, તે એનાલાઇઝ કરે છે. ત્યારે તમે ડેટા એનાલાઇઝ વિશે સાંભળો છો, તે જ રીતે તેનું પણ શું કરશે, તેઓ એનાલિસિસ કરે છે. ચાલો હવે જોઈશું સામાજિક સમસ્યાની વ્યાખ્યા. અત્યાર સુધી આપણે શું જોયું? તો કે ભાઈ પ્રસ્તાવના જોઈ લીધી. હવે જોઈશું એની વ્યાખ્યા શું છે. તો કે ભાઈ વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાના પરિચયમાં જોયું કે સમાજ સમસ્યા મુક્ત નથી. આપણો સમાજ કદી પણ સમસ્યા મુક્ત રહ્યો નથી. પ્રત્યેક સમાજ કે રાષ્ટ્રને પોતાની આગવી શું હોય છે? સમસ્યા હોય છે. દરેક સમાજને પણ હોય છે અને રાષ્ટ્રને પણ પોતાની સમસ્યા હોય છે. પરંતુ આ સમસ્યાઓ હંમેશા એક સમાન રહેતી નથી. જે આપણા દેશને જે પ્રોબ્લેમ છે અથવા તો તમને જે પ્રોબ્લેમ છે તે બીજા દેશ કે તમને હોય તે બીજાને પ્રોબ્લેમ હોય એ જરૂરી નથી. સામાજિક ધોરણો, સાંસ્કૃતિક મૂલ્યો, પ્રાદેશિક વિશેષતાઓને કારણે એક સમુદાય કે રાષ્ટ્રની સમસ્યા અન્ય સમસ્યા કે સમુદાય કે રાષ્ટ્ર કરતાં શું હોય છે? અલગ હોય છે. શાને કારણે? દરેક રાષ્ટ્રના સામાજિક ધોરણો કે દરેક વ્યક્તિના સામાજિક ધોરણો અલગ હોય છે. દરેક દેશ કે વ્યક્તિના સાંસ્કૃતિક મૂલ્યો પણ અલગ હોય છે અને તેની પ્રાદેશિક વિશેષતા પણ અલગ હોય, અને માટે દરેક વ્યક્તિ દરેક સમુદાય, દરેક રાષ્ટ્રની સમસ્યાઓ કેવી હોય છે? અલગ અલગ હોય છે. આવી સામાજિક જટિલતાને કારણે સામાજિક સમસ્યાઓ સર્વસામાન્ય વ્યાખ્યા આપવાનું કઠિન બને છે, કારણ કે દરેક વ્યક્તિ, દરેક સમુદાય એટલે કે સમાજ અને રાષ્ટ્રની બધાની સામાજિક સમસ્યાઓ જે છે તે અલગ છે અને એને કારણે એક જ પ્રકારની વ્યાખ્યા આપવી આના માટે અઘરી બની જાય. તેમ છતાં જુદા જુદા વિદ્વાનોએ સામાજિક સમસ્યાઓનું વૈજ્ઞાનિક અધ્યયન કરી આપણને સમજૂતી એટલે કે વ્યાખ્યા આપવાનો પ્રયત્ન કર્યો છે. અમેરિકાની મિશિગન યુનિવર્સિટી છે તેના લેખક, તેના વિદ્વાન જે છે means professor Richard C Fuller અને રિચાર્ડ માયર્સ જે છે તેમણે વ્યાખ્યા આપી છે. શું આપી છે? તેમના પુસ્તકની અંદર Some Aspects of a Theory of Social Problems નામના પુસ્તકની અંદર તેમણે વ્યાખ્યા આપી છે. પ્રશ્ન પૂછી શકાય કે ભાઈ રિચાર્ડ સી ફુલર અને રિચાર્ડ માયર્સે કયા પુસ્તકમાં વ્યાખ્યા આપી છે? તો તમારે પુસ્તકનું નામ લખવું પડશે Some Aspects of a Theory of Social Problems. આની અંદર તેમણે વ્યાખ્યા આપી છે. વ્યાખ્યા શું છે? સામાજિક સમસ્યા એટલે, ધ્યાન રાખજો, આપણે લખતા જઈએ, નોંધ કરતા જઈએ. સામાજિક સમસ્યા એટલે વ્યવહારના એવા પાસા કે પરિસ્થિતિ જેને સમાજ કે સમૂહના નોંધપાત્ર સંખ્યાના લોકો અનિચ્છનીય ગણતા હોય. શું ગણતા હોય? અનિચ્છનીય. જે સમાજ નીતિ અને નિયમ બનાવે છે તે જે પાસાઓ આપણે વણી લીધા છે, જે પરિસ્થિતિઓ અનુકૂળ થવાને કારણે આપણે નિયમો બનાવ્યા છે, પરંતુ સમાજના મોટાભાગના લોકો આ જે નિયમ છે એને અનિચ્છનીય ગણે છે, યોગ્ય નથી કરતા. અને જ્યારે અયોગ્ય ગણવા લાગે ત્યારે ત્યાંથી સામાજિક સમસ્યાઓ ઉદ્ભવ થવા લાગે. સમાજના આ નોંધપાત્ર સંખ્યામાં લોકો માન્યતા ધરાવતા હોય છે કે આવી અનિચ્છનીય પરિસ્થિતિને નિવારવા માટે, સમસ્યા વ્યાપને ઘટાડવા માટે સુધારાવાદી નીતિઓ, કાર્યક્રમો અને સેવાઓની આવશ્યકતા ઊભી થાય છે. આના માટે આપણે શું કરવું જોઈએ? તો કે ભાઈ સમસ્યાઓ દૂર કરવા માટે સુધારાવાદી નીતિઓ લાવવી જોઈએ, સુધારાવાદી કાર્યક્રમો કરવા જોઈએ, સુધારાવાદી સેવાઓ આપવી જોઈએ અને તેને કારણે આપણે સામાજિક સમસ્યાઓમાંથી શું કરી શકીએ? બહાર આવી શકીએ. આવું કોણ કહે છે? રિચાર્ડ સી ફુલર અને રિચાર્ડ માયર્સ નામના વિદ્વાન છે, તેમણે આપણને જણાવ્યું છે. અમેરિકાના બીજા છે અમેરિકન વિદ્વાન પીબી હોર્ટન જે છે અને જીઆર લેસ્લી છે, તેમના પુસ્તકનું નામ છે The Sociology of Social Problems. એમના પુસ્તકમાં લખે છે. આ વ્યાખ્યા તમને પરીક્ષામાં પૂછાશે, એ ધ્યાન રાખજો. તો તમારે ધ્યાન રાખવાનું છે હોર્ટન, પીબી હોર્ટન અને જીઆર લેસ્લીની જે વ્યાખ્યા છે, સામાજિક સમસ્યા એક એવી પરિસ્થિતિ છે જે લોકોની નોંધપાત્ર સંખ્યાને અનિચ્છનીય રીતે અસર કરે છે, જરૂર નથી તેમ છતાં અસર કરે છે અને આવી પરિસ્થિતિ અંગે સામૂહિક પગલાં દ્વારા કંઈક કરી શકાય તેમ છે તેવી માન્યતા લોકો ધરાવતા હોય છે. આ બધી વસ્તુ સામૂહિક પગલાં લઈને પણ કરી શકાય એમ છે અને આવી માન્યતા લોકો ધરાવતા હોય છે. ચાલો હવે આપણે જોઈશું સામાજિક સમસ્યાના લક્ષણ વિશે આપણે આજના આ વિડીયોમાં વાતચીત કરી છે, તો આપણે જોઈ લઈએ. તો આપણી પાસે ટોટલ 9 સામાજિક લક્ષણો છે. કેટલા છે? 9. આપણને આ પેજ ઉપર જોવા મળે છે કેટલા? તો આપણને અહીંયા આગળ 5 છે, પરંતુ કુલને 9 છે. સામાજિક સમસ્યાના લક્ષણો તો કે ભાઈ ઉપરોક્ત વ્યાખ્યાઓ પરથી લાક્ષણિકતાઓ નીચે મુજબ દર્શાવી શકાય. કઈ કઈ છે? પહેલું, સામાજિક સમસ્યા સમાજમાં પ્રવર્તી એક પ્રકારની આક્ષેપાત્મક સ્થિતિ છે. મીન્સ બીજા ઉપર આક્ષેપ કરવાની સ્થિતિ છે કે ભાઈ અમે તો સારા છે, તમે નથી સારા, તમે આ નિયમો જે છે સમાજના તેને પાળતા નથી. એટલે સામાજિક સમસ્યા જે છે એ સમાજમાં પ્રવર્તી એક પ્રકારની આક્ષેપાત્મક સ્થિતિ છે. આ પરિસ્થિતિ એટલે કે સામાજિક સમસ્યા જે છે સમાજના કે સમૂહના નોંધપાત્ર સંખ્યાના લોકોને અસર કરનારી છે. જો કે અહીં એક બાબત નોંધવી જોઈએ કે નોંધપાત્ર સંખ્યા એટલે કેટલી સંખ્યા તેનો કોઈ ચોક્કસ આંકડો નથી. અહીં જે વ્યાખ્યામાં આપણને હોર્ટન અને લેસ્લી કહે છે નોંધપાત્ર લોકો પર તે અનિચ્છનીય રીતે અસર કરે છે, પરંતુ કેટલા પ્રમાણમાં તે આપણને ખબર નથી. આ પરિસ્થિતિ નોંધપાત્ર સંખ્યાના લોકોને અનિચ્છનીય લાગે છે. ફરીથી અનિચ્છનીય લાગે છે એ નોંધપાત્ર સંખ્યામાં છે, પણ નોંધપાત્ર એટલે કેટલી? આ અનિચ્છનીય પરિસ્થિતિને દૂર કરવા માટે કોઈને કોઈ સામૂહિક પગલાં ભરવા જોઈએ તેવી લોક લાગણી પ્રવર્તે છે. આ બધી શું છે? તો કે ભાઈ આ અનિચ્છનીય પરિસ્થિતિ જે ઊભી થાય છે એના માટે આપણે સામૂહિક પગલાં ભરવા જોઈએ. આ પરિસ્થિતિ કાયમી નથી, પરંતુ તેને દૂર કરી શકાય તેમ છે તેવી માન્યતા પણ જોવા મળે. સામાજિક સમસ્યાઓ જે છે તે કદી કાયમી નથી હોતી, તેને દૂર કરી શકાય, પરંતુ તેના માટે અનિચ્છનીય પરિસ્થિતિને દૂર કરવી પડે અને સામૂહિક પગલાઓ ભરવા પડે. એના પછી છઠ્ઠું છે, સામાજિક સમસ્યાને કારણે સમાજના મહત્વના ધોરણો અને મૂલ્યોનો ભંગ થવાનો ભય રહે છે. આપણે ધોરણ ભંગ અને મૂલ્યભંગ વિશે વાતચીત કરી શરૂઆતમાં, તો કે ભાઈ સામાજિક સમસ્યાને કારણે ધોરણ ભંગ થાય, મૂલ્યભંગ થાય છે. સામાજિક સમસ્યા વ્યક્તિલક્ષી નહીં પરંતુ સમાજલક્ષી હોય. કોઈ ચોક્કસ એક વ્યક્તિને કારણે સામાજિક સમસ્યા નથી ઉદ્ભવતી, પરંતુ એક આખો સમાજ એ પ્રકારનો ઊભો થાય ત્યારે સામાજિક શું થાય છે? સમાજલક્ષી પ્રોબ્લેમ ઊભા થાય અને સામાજિક સમસ્યાઓ ઊભી થાય. સામાજિક સમસ્યાના પરિણામો સામાજિક હોય છે. આના જે પરિણામો હોય તે આખા સમાજને અસર કરે છે. તેથી તેમનો પ્રભાવ સમાજની અન્ય બાબતો પણ જોવા મળે છે અને પડવા લાગે છે. સામાજિક સમસ્યા એક પ્રકારની સાપેક્ષ પરિસ્થિતિ છે. કેવી છે? સાપેક્ષ. સાપેક્ષ એટલે વધશે તો વધશે ને ઘટશે તો ઘટશે. એનો અર્થ એ થયો કે એક સમાજમાં જે પરિસ્થિતિ સામાજિક સમસ્યા ગણાતી હોય તે પરિસ્થિતિ અન્ય સમાજમાં સામાજિક સમસ્યા ન પણ હોઈ શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાની ઉપયુક્ત લાક્ષણિકતાઓ પરથી આપણને સામાજિક સમસ્યા કોને કહી શકાય તેની સ્પષ્ટ થઈ શકે. હવે આપણે ભારતીય સમાજમાં જોવા મળતી જુદી જુદી ત્રણ સામાજિક સમસ્યાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. મિત્રો, તમને જો અમારું કામ પસંદ કરતું હોય તો પ્લીઝ તેને લાઇક કરો, શેર કરો અને ફરીથી મળીશું ત્યાં સુધી મને રજા આપો. Thank you very much.